ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલી પાંચ મેચની ટેસ્ટ સિરીઝની મેચ છેલ્લી આવતીકાલથી ધર્મશાળામાં રમાનાર છે. ઇંગ્લેન્ડ સામેની આ સિરીઝમાં પ્રથમ મેચ હાર્યા બાદ ભારતીય ટીમ સતત ત્રણ મેચ જીતીને પાંચ મેચની ટેસ્ટ સિરીઝમાં 3-1ની અજેય લીડ સાથે આગળ છે. ઇંગ્લેન્ડ સામેની આ સિરીઝમાં બે બેવડી સદી ફટકારનાર યશસ્વી જયસ્વાલે અત્યાર સુધી ચાર મેચમાં 655 રન બનાવ્યા છે. યશસ્વીએ ઇંગ્લેન્ડ સામે વિશાખાપટ્ટનમ અને રાજકોટમાં રમાયેલી ટેસ્ટ મેચમાં બેવડી સદી ફટકારી હતી. યશસ્વીએ ભારતીય ધરતી પર ઘણા રેકોર્ડ તોડ્યા છે, ત્યારે યશસ્વી જયસ્વાલ ધર્મશાલામાં વધુ એક રેકોર્ડ પોતાના નામે કરી શકે છે. જયસ્વાલ ઇંગ્લેન્ડ સામેની છેલ્લી ટેસ્ટમાં 29 રન બનાવીને ટેસ્ટ ક્રિકેટમાં પોતાના 1000 રન પૂરા કરશે અને આ સાથે તે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ વર્તમાન 2023-25ના ચક્રમાં 1000 રન પૂરા કરનાર પ્રથમ બેટર બની વધુ એક રેકોર્ડ પોતાના નામે કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.